મિત્રો, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે.
મિત્રો, આજે આપણે બનાવવાના છે સરગવાનું સૂપ. આ સૂપ બનાવવાની રીત જેટલી સહેલી છે એટલું જ આ સૂપ સ્વાદિષ્ટ લાગે છે તેમજ હેલ્ધી પણ છે. સરગવાના સૂપને તમે કોઈ પણ સિઝનમાં બનાવી શકો છો. તો ચાલો જલ્દીથી બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, મેં અહીં ત્રણ સરગવાની સિંગ લીધી છે અને ત્રણેયને મેં વચ્ચેથી કાપી લીધી હતી. હવે આના આપણે હજી નાના ટુકડા કરી લઈશું. હું અહીં સરગવાના મીડિયમ સાઇઝના ટુકડા કરી રહી છું. તમે નાના કે મોટા કોઈ પણ સાઇઝના ટુકડા કરી શકો છો. ટુકડા કરી લીધા બાદ સિંગને આપણે ઉપરની છાલ કાઢીને સાફ કરી લઈશું. તો જો આ રીતે છરીની મદદથી ઉપરની છાલને આપણે કાઢી લઈશું. છાલ કાઢીને સિંગને આપણે વાટકામાં લીધેલા પાણીમાં નાખતા જઈશું. બધી સિંગને છોલી લીધા બાદ હવે આપણે હજી એકવાર પાણી બદલીને સરગવાને ધોઈ લઈશું. ધોઈ લીધા બાદ હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે ગેસ પર રાખેલ કુકરમાં આપણે બે ચમચી તેલ અને બે ચમચી બટર નાખીશું અને મિક્સ કરીશું. બટરના મેલ્ટ થતાની સાથે જ આપણે આમાં ઉમેરીશું મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી એક ડુંગળી. હવે ડુંગળીને આપણે સાતળીશું. ડુંગળી ગુલાબી રંગની થઈ જાય એના પછી આમાં આપણે ઉમેરીશું ચારથી પાંચ લસણની કળીઓ અને એક લીલું મરચું. હવે બધી વસ્તુને આપણે સાતળીશું. ડુંગળી હલકા ભૂરા રંગની થઈ ગઈ છે તો આમાં આપણે સરગવાને ઉમેરીશું અને એની સાથે જ ઉમેરીશું એક ગ્લાસ પાણી. હવે આપણે કુકરને ઢાંકણ લગાડી દેવાનું છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર પાંચથી છ સીટી દઈને સરગવાને બાફી લેવાનું છે. સરગવાને આપણે નરમ થાય ત્યાં સુધી બાફવાની છે. તો પાંચથી છ સીટીમાં સરગવો એકદમ નરમ થઈ જશે. છ સીટી થઈ ગઈ છે તો ગેસને બંધ કરી દઈએ અને કુકરને ઠંડુ થવા દઈશું. કુકર ઠંડુ થઈ ગયું છે તો કુકરને ખોલી લઈએ. પણ કુકરને ખોલવા પહેલાં કુકરમાં બાકી રહેલી હવાને સીટી ઉચકીને કાઢી લેવાનું છે, પછી જ કુકરને ખોલીશું. આ જુઓ મિત્રો, સરગવાની સિંગ બફાઈને કેટલી સરસ નરમ થઈ ગઈ છે. હવે આ સરગવાનો આપણે પલ્પ કાઢવાનો છે. તો એના માટે શું કરીશું, મિક્સર જાર લઈ લઈશું અને જારમાં કુકરની બધી સામગ્રીને લઈ લઈશું. હવે આપણે આને ક્રશ કરીશું. જો આ રીતે મેં સરગવાને ક્રશ કરી લીધો છે જેથી આનું પલ્પ સહેલાઈથી નીકળી શકે. હવે આને આપણે ગાળી લેવાનું છે જેથી આમાંથી પલ્પ મળી જશે. તો ગાળવા માટે અહીં મેં આ બાઉલ લીધો છે. આના ઉપર આપણે મોટી ગાળણીને રાખીશું અને જારમાંના મિક્સચરને ગાળણીમાં લઈને ગાળી લઈશું. જો આ રીતે ચમચાની મદદથી આપણને પલ્પને ગાળી લેવાનું છે. તો મિત્રો, ત્યાં સુધી જો તમે મારા ચેનલ પર નવા હો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને હા, બેલ આઇકન પર ભૂલ્યા વગર જરૂરથી પ્રેસ કરજો. ગાળ્યામાં તમે જોઈ શકો છો કે મિક્સરનો જે વેસ્ટેજ ભાગ હતો એ નીકળી ગયો છે, તેમજ આપણને એકદમ ઘટ અને સ્મૂથ પ્યુરી મળી છે. હવે આપણે સૂપ બનાવવા માટે ગેસ તરફ જઈશું.
ગેસમાં રાખેલ પેનમાં આપણે પ્યુરીને નાખી દઈએ. વાટકામાં થોડી પ્યુરી બચી ગઈ છે તો થોડું પાણી મેળવીને મિક્સ કરીને પેનમાં નાખી લઈએ અને મિક્સ કરીશું. આપણું સૂપ હજી થોડું ઘટ છે તો આમાં આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરી લઈએ અને મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને સૂપમાં બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ મેળવીશું. તો સૌથી પહેલાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી કાળા મરીનો પાવડર. સૂપના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આમાં આપણે ઉમેરીશું પાંચ ચમચી ખાંડ. એની સાથે જ આમાં આપણે અડધા લીંબુના રસને મેળવીશું. તમે ચાહો તો ખાંડને સ્કીપ પણ કરી શકો છો. બસ આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આ સૂપમાં આપણે ઉમેરવાના છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર જ આમાં આપણે એક ઉભરો લાવવાનો છે. તમે સૂપની કન્સિસ્ટન્સીને તમારા પસંદગી ઘટ કે પાતળી રાખી શકો છો. ઉકાળતી વખતે આને આપણે વચ્ચે વચ્ચે ચારવતા રહેવાનું છે. જો મિત્રો, આપણું સૂપ કેટલું સરસ લાગી રહ્યું છે. જેટલું આ સરસ લાગી રહ્યું છે એટલું જ આ પીવામાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક છે. સૂપ ઉકળી ગયું છે તો ગેસને બંધ કરી દઈએ અને સૂપને સર્વ કરી લઈએ. સરગવાના સૂપને તમે કોઈ પણ સિઝનમાં બનાવી શકો છો અને આમ પણ આપણા બધાને સૂપ પીવું ખૂબ ગમે છે. તો હવે તમે પણ આ સૂપને જલ્દીથી ટ્રાય કરો અને તમને આ સૂપ કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને જરૂર જણાવો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.